મિત્રો, ફરીથી એકવાર આપણા નવા બ્લોગમાં સ્વાગત છે અને આજે આપણે જે કાંઈ પણ પ્રવૃત્તિ કરવી તમને દેખાડું, તો આગળ આગળ જોવાનું ભૂલતા નહીં અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો આપણે બેંકે તો આવ્યા હતા, પણ હવે હાલીને જવાનું ઘરે, કારણ કે આવ્યા હતા તો ફોર વ્હીલમાં, પણ મારા પપ્પાને મોડું થતું હતું ને એટલે ભાઈ કે મેકવા ના આવે, ભાઈ કે હાલ્યો જ આવે મેં કે ઘરે. તો આપણે જાય અત્યારે ઘરે, તો જોતા રહીએ આગળ આગળ આજે હું થાય જોજો. ફાઇનલી અત્યારે આપણે આવી ગયા અહીં ઘરે અને ઘરે હવે આગળ જે જે થાય એ તમને બતાવું, તો આગળ આગળ જવાનું ભૂલશો નહીં, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ આગળ. તો અત્યારે મિત્રો બેની બે ને અઠ્યાવીસ થઈ ગયા છે અને અત્યારે આપણે કરવાના છે નાસ્તો મસ્ત મજાનો. તો નાસ્તામાં ઘૂઘરા, તો તમે આગળ આગળ જોતા રહેજો મિત્રો, તો દેખાડો. મિત્રો, અત્યારે આપણે નાઈ નાઈ કરી લીધી છે. હવે આપણે કરવાનું છે કામ કામ કરવાનું હોય તો તમે આગળ આગળ જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ.
મિત્રો, મેં માલ કરી લીધો હતો, તમે જોયું આપણે માલ કરતા હતા, એ માલ બહુ ઝાઝો હતો. અને આજે તો ટૂંકમાં શું કહેવાય, આપણે ચોકડીએ બે વાતા ગયા હતા, પણ આટલું આજે દેખાડ્યું નહીં, કારણ કે આમ આજે મિત્રો આપણે મસ્ત મજાનું સાંજનું જમવાનું કરી લીધું. જમવામાં આજે જે હતું એ તમને દેખાડ્યું નથી, કારણ કે આટલો આજે ટાઈમ નહોતો. અને આજે આપણે બ્લોગ બહુ લાંબો હાલી ગયો હતો, એ આટલો આજે રખાય નહીં, કારણ કે રખાય તો ખરી, પણ આમ ટૂંકમાં કે આમ શું કહેવાય, આપણે કોઈ દી અવડો બનાવ્યો નથી એટલે આમ મેળ ના આવે ને. અને આપણે અત્યારે જમી તો લીધું હોય, તો આપણે કાલે આપણે જવાના અહીં ગમે ત્યાં બહાર, તો કાલે અમે જાહું તમને દેખાડીએ. અને કાલનો બ્લોગ ખાસ જોવાનું ભૂલતા નહીં, અને આ બ્લોગને પણ લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આગળ આગળ કાલે મળીએ. બાય બાય મિત્રો.